રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના રબારીવાસ પાસે આવેલ તમામ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિકો દ્વારા આ મામલે અનેક વખત નગરપાલિકાને રજૂઆતો કરી છતાં તંત્ર દ્વારા કાર્યવાહી શૂન્ય જોવા મળી આવી છે. ઉપલેટા વોર્ડ નંબર આઠમાં આવેલ રબારીવાસ પાસેના અનેક રોડ પર વરસાદી પાણી ભરાવાથી સ્થાનિકો ત્રાસી ગયા છે. છેલ્લા બે વર્ષથી અહીંયાના અશ્વિન ચોક રોડથી રબારીવાસ જવા માટેના રસ્તા પર મસમોટા ખાડાઓ પડી ગયેલા છે. જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થાય ત્યારે વરસાદી પાણી આ રસ્તા ઉપર એક ફૂટ જેટલા ભરાઈ જતા હોય છે, ત્યારે અહીંના રહેવાસીઓને વાહન ચલાવવા કે પછી ચાલીને નીકળવામાં પણ ખૂબ તકલીફો પડે છે. આ સમસ્યાને લઈને સ્થાનિકોએ અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું જ નથી. તો મસમોટા ખાડાઓને ચાર પાંચ કુંડીઓ લઈ સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પણ નગરપાલિકા કોઈપણ પ્રકારનું ધ્યાન ન આપતા હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જેથી વર્ષોની આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવી રોડ રસ્તાઓ રિપેર કરી વરસાદી પાણી ભરાવાનો નિકાલ કરે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
હું રબારી ભરતભાઈ પુંજાભાઈ રબારીવાસમાં રહું છું. અમારે આ ભાદર ચોકમાંથી ઈસરા બાજુ આમ રબારીવાસમાં બહુ જ ખાડા છે, બરોબર પાણી ભરાય છે. બીજા નંબરમાં આ રસ્તો હાવ ફેલ થઈ ગયો છે. નગરપાલિકામાં વારંવાર અમે રજૂઆત કરી છે, એ પણ નગરપાલિકાવાળા કંઈ ધ્યાન આપતા નથી. હાલવાની રોડ રસ્તાની બહુ જ તકલીફ થાય છે, અમારે જવા આવવાની તકલીફ થાય છે, માલઢોરની તકલીફ થાય છે. પણ નગરપાલિકાવાળાને રજૂઆત વારંવાર કરી છે તો નગરપાલિકાવાળા એમ કહે છે કે અપા ઉપર અમારું કોઈ સાંભળતા નથી, તો અમારે આ કેને કહેવા જવું? ને જ્યારે પણ કોઈ પણ કામ હોય નગરપાલિકામાં અમે જઈએ તો એમ કે થઈ જશે, થઈ જશે. આટલો ટાઈમથી અમારું કંઈ કામ થતું નથી. પણ અમારું જે કામ હોય તો તરત અમને બોલાવે છે કે તમે અહીંયા ઊભા રહ્યો રજૂઆત કરવા. રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું છે નહીં, તો અમારે કેને કહેવા જવું? અમારી એવી અપીલ છે, અમારા રોડ રસ્તા આ ખાડા બુરે, વ્યવસ્થિત રસ્તો કરે, હાલચાલનો રસ્તો અમને કાયદેસર બતાવી દઈએ કે ભાઈ આ કાયદેસર છે. અમારે હાલવા ક્યાં જવું ભાઈ? અમારી નગરપાલિકાવાળાને એવી રજૂઆત છે કે અમારો રસ્તો કમ્પ્લીટ કરી દઈએ ને આ રોડ રસ્તાનું જે કામ અટકાયેલું હોય એ અમારું કરી દઈએ, એવી અમારી અપીલ છે નગરપાલિકા.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.